હેડો સેધુભા જલ્દી.
યાર હું હેડે સતુભા, મારો પગ જ નહીં પડતો યાર.
અને ડોહા લાખ રૂપિયા ભેજ જતી પગવાનું ના ઉપડે.
મને ખબર છે સતુભા, લાખ રૂપિયા ભેંસ જતી રહી, પણ આ છોકરા વિશ્વાસે કદી ના મેલો.
તાન
હવે ભૂલી ગયો, હવે આના વિશ્વાસે કદી ના મેલાય.
હવે એને તો શું કહેવાનું હવે? હા,
હું કાકા બધું મારા ઉપર ઢોર દો દે.
હવે મેલ છે બધું હેડ સર મને બોલ્યા કર.
યાર ચિંતા તો થાય કે યાર લાખ રૂપિયા ભેંસ જતી રહી, હવે ત્યાં પણ ચિંતા થાય કે યાર.
હું ચિંતા પૂરેપૂરો જી માં તો અધર આવી ગયો કહો.
વાત સાચી છે યાર. અત્યારે તો મજૂરી કરી, કેટલી મજૂરી કરવી પડે તારા રૂપિયા ભેગા થાય અને તમારે તો લાખ રૂપિયા જ આવી ગયો.
કમ્પ્લીટ છે ને બધું.
લાખ રૂપિયા જેમ તેમ આવી યાર અરવિંદજી, કેટલી મજૂરી કરીએ, કેટલો પરસેવો પડે તો આ લાખ રૂપિયા પાડીએ કહો.
ના, વાત સાચી છે યાર.
ના, વાત સાચી તમે.
અને આ છોકરા નો રાખવા મેલે, છોકરો ઉઠી સુઈ જાય લ્યો. આ પાછા કે કાકા ફોન આલો, એટલે ફોન જોવે તારે તું ભેંસની રાખતો હોય કે ફોન જોવું તાર
ફોન બોન હાલવાનું જ નહીં, અડવા દેવાનું નહીં ફોન ને બોન.
ફોન અને આ તો ઠેઠથી અમે બુધવારો નહીં જોન હતો.
હું
ના. અને પાછા કે કાકા ફોન આલો, કાકા ફોન આલો. હું ઊંઘી જાઉં ઓઢી સોના મને ઓઢી ઊંઘી જાઓ. ખેડો ખેડો સતુભાઈ યાર.
અમે તો હેડે જ છીએ એકદમ.
અમે યાર, તમારે તમારે જેટલી જેટલી ચિંતા અમને થાય
તા લેવું ખાવું કોઈ નહીં, ના ઠરવાય જોજે ઠરલી ના.
હું યાર મારે તો કંટાળી ગયા યાર. ખરું પડે યાર, શું કરો કહો, આવું થયું એટલે નક હું તમને કહો રાતના યાર બોલા ફોન કરો તો
તા ના, વાત સાચી.
સેધુભા, હવે તમારે ને કોઈ દાડો ઓના વરણે તમારે મેલી નહીં જવાનું.
હું કોઈ મેકી નહીં જવાનું પાછું.
કદી ના મેલું નવી. આ છોકરા તમારા પર ઉઠી જઈએ યાર.
હું ગોડા નહીં અમે કોઈ
હવે આવો ને આવો
ગોડો તો તને ગોડા તો કરે તા.
તાણ તેમાં તો તાણ
પાછા તો આખી ગોડા નહીં
હું ગયા તા એટલે કોઈ.
હું ગયા તા.
હા તે ના હુઈ જવાનું હોય, એટલે ભેંસો પડી હોય વા- વાડામાં તો હુઈ ના જવાનું.
ઊંઘી જાય ઓઠી. મકી કાકા જો હું જાગું, હું જાગી.
જોતા રહો આજુબાજુમાં.
અરે ઓન વિશ્વાસે કદી મેલાય યાર? કદી ના મેલું.
ના ના, આ ભૂલ કરીએ કરીએ, હવે કોઈ દાડો ભૂલ ના કરતા હો આવી તમે.
હું તો કહો ના કરું ને યાર. મારે તો ભેંસ જતી રહી, પેલો પાલું બોકા રાડે પા ઘેર કોઈ યાર ભૂષણ તરશે કંટાળી જઈ યાર.
સેધુભા, આખું ગોમ ફરી વળે પણ તોય ભેંસો દેખાણી નહીં.
હા ઓહો
શું કરવાનું કહો? હવે હવે તો અમારે પગ દુખ્યા કહો.
જેમ તેમ થાય યાર. હું તો થાકી, હું તો યાર બેહું આટલે યાર. એ ભગવાન
હા બેહો તો અમને હવે થાક તો લાગ્યો, એટલે પણ થાક તો લાગ્યો, શું કરીએ અમે બેસીએ તાર.
યાર, મારો જીવ જેમ તેમ થાય યાર. કો મારે હમું આટલે આટલે ડગલું નહીં પરાય યાર.
બેહો સતુભા બેહો.
હવે કો
હું કાકા આમાં ભેટ જોઈને આવું.
શું કરશે બેસે તા.
હવે બેહો.
ઓવો જોતા જો બે ઈ બધી છે.
જો આવું દાદર મારા જોહો તે.
ઓવો
હવે હું ફળવા જાહો ઈ? આખું બધું ફરી વળ્યા તો જડી નહીં ને હવે હું ફળવા જાહો?
અલ્યા એ ઉભા રહો, ઉભા રહો છો યાર.
અલે પકુબા, આવો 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 આવો.
તો બારોબાર હંતા હંતા
તો જ્યાં તમે? હા, તમે જ્યાં તા
હા તો ઓટો મારા છે.
ઓ એકન.
અને પેલા લાલસિંહ ના ઘેર ભજનમાં જવાના ને
ઓય એ તો છે ને.
અને પકુબા જોતી ભેગા થયા તા તમને?
અલે હું તો આમથી આવતો તો મારે થોડું કોમ હતું, હું ઈકન જતો.
હા,
અલ્યા આ તો મન તો એમ કે ભૂન ઠોકરવા જવું.
એવું હોય એમ? મને ભૂલ પકડવા કહેતા
તો એ બધી વાત જા એ બધી વાત જા દે. તમે હું તમે કેમ બેઠા હતા એટલે
આ પેલો વાત તો ફેવરો પેલો મોયરો તો જેમ કે છે
વાત
શું મોયરો
એ તો ભૂંડ પકડવા જતા તો નાસીને આયા, ભૂંડ
એટલે લઈને જતા હતા.
એ તો એક નહીં દીધું.
ભૂંડ લઈ જતું રહ્યું બધું.
કલે
આ સેતુભાઈ ભેંસ ખોવાની જો અમે તો આવી ગયા તો જ્યાં તો પટી ગયા, આમ વરાગ ગયો.
અમે નહીં દીધી, અમારા પર જૂઠો ઇલ્ઝામ ના નાખો.
અમાર નોમ આવશો નહીં યાર.
ના તો કહીએ.
લાખ લાખ રૂપિયા ભેંસ ખોવાની
આ તો ખાલી કીધું.
હા, એ તો એ તો જે હાથમાં આવે તો અમને કહેજો કે અમે થોડા મારી ગયા તાન.
જો મારી લાખ રૂપિયા ભેંસ.
હા, એ તો બોલાવશે તમે બોલાવી.
ઓવો તો ખબર પડશે.
અને તમે કેમ બેઠા આટલેથી?
હા
ભેંસ ઓકી.
એના દૂધ નું દૂધ તો પાણી
હવે
એવું
પાણી કરી દઈએ.
અમે અમે ને હવે ડાયરેક્ટ જવાના હતા પોલીસ સ્ટેશન કેસ કરવા માટે કે ભેંસ જડતી નહીં લે, હવે પોલીસ સ્ટેશન કેસ કરવા જવાના આવી.
હા
શું કેવું છે તું બા?
હા, તે ચોક્કસ અમારે શું લેવા દેવા?
ઓવો ઓવો જવાનું જ છે ને યાર.
અમે તો લીધી તમે ટેન્શન.
કો તો પોલીસ સ્ટેશન જઈએ, કો તો હારા ભુવા પાસે જઈએ, બરાબર?
ઓહો, બે એક કરીએ.
પેલી શેદુરી માતા મૂકવી માર તો.
બે કરીએ, દવા ને ભુવા બે કરીએ, બરાબર?
હા, ઓહો, માતા
માતા નામ કઈ કે સાચું કહું, પોલીસ સ્ટેશન જતા હો.
ના ના, મૂકી જ દે હવે.
માતાને કેવો કે એના છોકરા ને બૈરા બધું ગોડું તુર ફરે. સાચી વાત ને?
આવું ના કહેવાય,
હમ, વાત સાચી.
ના ના, મારી લાખ લાખ રૂપિયા બે ખોવાની યાર.
કોકના છોકરાને શું થાય? તમારે લાખ રૂપિયામાં હા આપણે શું ચોરી કાંઈ?
ના, આપણે હું પાછું તાન આપણે હું તાન આપણે હું લેવા દેવા
પણ નહીં, અરે પક્કુ પાસે આટલા બધા ખેંચી જઈ, ચોરી કરીને છે આટલા બધા ખેંચી જાઓ તમે યાર.
કે તો કે એટલે તો કે કેવું પડે ને તાન.
તમે નહીં કરી એટલે જ ને, ચોરી નહીં કરી એટલે જ ખેંચાઈ જઈએ.
ચોરી ના કરીને માણસ છે વ્યવસ્થિત બોલો, આ તો તોણાઈ જઈ વાત કરી.
હું એટલે મારું ગભરાઈ બોલવાનું, આમ ગભરાઈ બોલવાનું. તમે એમ કહો આ તો ગભરાઈ બોલે તો ઓને જ ચોરી છે.
હવે શેતારો ઓહો,
વધારે બોલે વધારે બોલે તમે સીધા નો કુડી મેલ અમાર નોમ અમે તો પેલા એ રહીએ તો મહેમાન આવી તો તમે એમ જ કહો કાલે મહેમાન આ રહી, અને વધારે બોલે તો એમ જ કહો તમે એક અરે વધારે બોલી લ્યો અને ચોરી છે, તો બધી બાજુ અમારા જ ઉપર કેસ ઉઠાડવાનો
ના ના, એ તો
આ પેલો નહીં પણ સતીજી કહેતા કે આ મહિલો લઈને જતા રહ્યા એટલે કહું યાર.
ચોરીનો. મોહેરો તમે ભૂંડ પકડવા ગયા હતા, ભૂંડ
તમે ભૂંડો પકડાય છે
એવું
હવે જુઓ તો ઓવન એમ
ખેતરમાં આવતા હતા તે.
એ ભૂંડી ચો જીતે.
કેતા હતા,
અને આ ભૂંડ સતીશભાઈ લઈને જતું રહ્યું બધું યાર, મોહેરો મોહેરો મારીને
જો ઓન એમ કેતા હતા કે ભૂન પકડવા જઈએ, અને મને એમ કેતા હતા કે લાલસિંહ ના ઘેર ભજનમાં જઈએ.
હા, ના ના, આપણે માથાકૂટ નહીં કરી, આપણે માતાના પોલીસ ને ભરાઈ, આપણે માથાકૂટ નહીં કર્યું કીધું.
તો કોનું યાર આપડે તો. હા, એ વાત
માતાની ના ભરાય, તમારે પોલીસ સ્ટેશન કેસ કરો.
ના ના ના, એ તો એમ નહીં,
તમે કરી નહીં તો તમે કેમ આટલું બધું કહો?
ના યાર, કોકનો છોકરાને શું થાય?
જો ભરાઈ દો, ભરાઈ દો, જો ભરાઈ દો.
હા રે હતા.
ભરાઈ જ દે.
હા,
માતાને ભરાવો તો ભરાઈ દો, જેને
હા,
ભરાઈ દે વાત.
ભરાવ ભરાઈ દો.
એ તો જો પોલીસ આવશે ને એટલે પૂરા કૂતરા
અને હાથમાં આવી જાય ને તો આપણે કઈ કઈ ઝાપટ
હા તો જો
લાવશે.
હોય બને.
માતાને ભરાઈ દો, પોલીસ સ્ટેશન જતા આવજો.
હા, આપણે હેડો ગટુ.
અમે કરી નહીં તો અમને હું લેવું બધું કરીએ.
અને
તમારથી થાય ને તો લેજો, બરોબર?
તમારે હા જો
હા હા, આપણે હેડો.
ત્યાં દોરી મેલ્યું હોય, જોડે કઈ ઈટ મેલ્યું હોય, બરોબર?
હા હેડો, હે એ ગટુ, હા હા, એ તો બધું જોઈ જાય, હેડો જોઈ જાય હેડો.
જે સિક્કા મારવા માં દેજો બે લો બરોબર.
આ અરવિંદજી, આ માં તો ચોર લાગી ફાઈનલ યાર.
હા હા, ફાઈનલ આ ચોર.
આ જુઓ જુઓ માં તમારા કાકા તમારા લીધે કેટલું અભળવું પડે જુઓ તમે.
ઓહો, આ તો ઉભા રહ્યા. અરે આ શું કરશે આગળ?
આમ તો દાદા થતા હોય,
તાન કશું કહેતા તો હો નહીં.
ઓહો, તાર તું અમારા પગારથી તમે લેહો ને તારે તમને ખબર પડશે કે કેટલા વખત હો થઈ ગઈ.
કાકા કાકા તો દાદા થઈ જાય પાછા.
તાન
આ તો મારા કાકો હતા ને ભોઠા જ.
હા
આપણે માતાનું જોડે સમજી જાવ, આપણા કાકા જો કરાવશું, પણ આપણે પોલીસ કેસ કરીએ શું કરશું એનું?
હા, એટલે પોલીસ વાળા નીકળી લેવા અમારા કાકાનું દીવું ઉપાડવા.
પણ ના, પોલીસ વાળા આપણે જેલમાં કાઢી દે.
ઇન્નમ તો થી ગાલી યાર, નિકુલભા નહીં યાર, નિકુલભા ઠરીને ચીકુલ તાનું નહીં રે
હું બેઠો હું લે, તમને લે ગભરા. તાન
નિકુલભાઈ, તમે શું કરશો?
શું કરીશું? જે કરવું એ કરશી એ રે, આપણે તો પીવાનું આવે.
તાન યાર.
હું તો યાર બી યાર તો બીક લાગે.
પતુભા તમે તો બીવાઈ જ હોય યાર.
હું તો હું તો મોરી ચોરી હતી ને આવું કશું નહોતું થયું યાર.
હે એટલે મરદના માથા મેનું ને પછી જોઈ જા કાકાનું ઉપર.
ઇઠ્યોતેર રૂપિયાનું લેવાનું,
હા
હા યાર, ત્યાં હવે શાંતિ હેડે, ત્યાં શું
એ બધું સમજી લેવાનું. હેડો.
હવ હવ શાંતિથી ઉઠીને હુઈને જો તાર.
કરશું? શાંતિ સુઈ જઈએ. હા અલ્યા, પૈસા ઠેકોણા કરે
પૈસા તો હું મિલ આલ લીધા, માં તો પેલા હાલવાના હતા ને.
ચોકણ. અલ્યા બધા બધા હાલ દીધા.
હવ
અલ્યા તારી નિકુભા મને દાંત વાળ્યો.
હવ
આપણે તો બે ચોરો વાત કરી હતી, એક જ ચોરીને લાયા હતા ને એ ઓને બારોબાર હાલ દીધા.
હા, લ્યો તો આમાં ભાગનો પૈસા આલી દેજો.
એ તો દસ પંદર જો વીસ હજાર પડે, દસ તમને આલો, દસ તમને આલ દે
નકા અમે તો અમે તો આમાં
અને તમે બધા હાઈન ઉપર લઈ ગયા,
હા
તાની યાર.
એવું ખોટું ચાલતું છે. અમારો ભાગ જુઓ.
ચાલ જ કઈ યાર, તો ચાલે તો બે પેલી પેટથી પેટથી વાપરો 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 ના યાર પતુભા, આપણે પેટથી જાઓ ને એટલે બીજી ત્રણ જ પાછા
નકર અમે અમે સાચું સાચું કહી દેવું.
આખો દાડ તો ના હોય હેડો.
બા આ નિકુભાઈ તો હજુ જાત્રા બધા જવાનું દસ હજારમાં તો શું થયો?
તાન. અરે જાતા તો હું લઈ જાય, હું મારા અંગત લઈ જાય મારા ખર્ચો બસ.
તો ઈયન તો ઈયન ડોશીને બેહન જવાનું હોય
એટલે ડોશી બે નહીં લઈ જાય હું યાર.
યાર. તમે જાઓ તો ઈયન ઈયન ડોશીને જેવું લાગે, ખોટું લાગે યાર.
તાન આ ઘરમાં હટાયનું નહીં
હા
તે અટાણું લેવા પૈસા લો
તે લાવો વીસ હજાર રૂપિયા.
વીસ હજાર રૂપિયા ઉપાડો તા લ્યો તાન વીસ હજાર રૂપિયા બરોબર.
હા ને પ
હા બરોબર.
એટલે તો પણ હું હલવાનું.
પછી તમને તમને વીસ હજાર હું હાલ દે બરોબર.
તમને નહીં હાલવા, અમે તમને
હા હા માં તો માં
ના ના
ઓળખતા જ નહીં.
તો વાંધો નહીં, આયેલા.
બસ તાન તમે એમાં કુચરો કઈ યાર.
જો હા યાર
સેધુભા, હવે તમે ત્યાં ચિંતા કરશો નહીં, આપણે બાવીસના પોલીસ સ્ટેશનમાં જઈને આવ્યા, બરાબર?
હા બોલો. ઓહો જઈ ના
બરોબર.
આપણે કેસ કરી દીધો એટલે હવે આપણે ચિંતા કરશો નહીં, બરાબર?
ઘેર જઈને શાંતિથી ઊંઘી સુઈ ગઈ.
હવે તો બધું જોઈ જાય હે તો.
હા
પણ હવે નક્કી કર્યું કે છોકરા વિશ્વાસે કદી ના મેલું હું.
હવે શાંતિથી હા, એ નહીં કરવાનું
હા
હવે નક્કી કરી દીધું મેં, હગો ભાઈ કે હગો છોકરો કદી એના વિશ્વાસથી મેલીને ચોય જવું નહીં.
નહીં.
આ નક્કી રાખવાનું પાછું.
બરોબર.
હું કીધું બધાને, મારો ત્યાં તો કાલ સુધી તમારે થાય.
વાહ,
આ બધું હો રાખવાનું. કદી ઘર છે, ભેંસ છે, દાગીનો છે, બધું છે ને, કદી છોકરો હેલ નહીં મેલવાનું.
તો તમે કેમ પેલું એ થઈ ગયું? તમારે પહેલા તમારે એક ભેંસ નહીં ચોરી ગયેલી?
મારી ચોરેજીની વાત સાચી, પણ તો અમારા ભૂલના કારણે જઈ યાર.
એવું છે એમ?
ઓહો, અને આ તો હું છોકરાને મેલીને જેવું પેલું તમે લગ્નમાં જતા બાર ગામ અને યાર આવું છું એટલે, અને આ તો છોકરામાં ઢાળીઓ ઊંઘાડીને જેવું.
બરોબર.
બરાબર, વાત સાચી તમારી.
અલે પેલા હેના ભાગ પાડી છે.
હા ને ભાગ પાડી લે. અરે હા હા ને ભાગ પાડી.
અલે આ હમણાં કોઈ ઓય જઈને આયા ને ઓય જઈને આયા ને પૈસા ને પૈસા ચોથી લાયા આટલા બધા?
પૈસા પૈસા પૈસા
હા,
આ પૈસા તો અમારા યાર મજૂરી.
પણ ચોથી લાયા પણ આટલા
અરે પેલું ભૂંડ વેચી તું નહીં નાઈ. એટલે ભૂંડ હનું વેચી તું? ભૂંડ
ભૂંડ તો આમ કોઈ નાહી ગયું ભૂંડ.
નાહી નતું જ્યું એમ કેતા
લે આ જૂઠું બોલી, આ જૂઠા યાર.
ફરી ગયા તમે, ફરી ગયા ફરી ગયા.
ના અમે એમ કીધું નાહી તો જ્યું.
કહેતા હતા કે ભજનમાં જવું તો આ ભાગ હનુ પાતા હતા તમે તાણ.
પૈસા નો પાડતા હતા ચમ
તો એ- એટલા પૈસા ચોથી લાયા તા તાણ તમે?
ઈકન ભજનમાં જતા ને ત્યાં મને આલ્યા તા.
ઓ, અલે ભજનમાં કોઈ એટલા બધા પૈસા ના લે. અમન બનાવશો નહીં તમે, અમન બનાવશો નહીં.
આલે યાર, એવું કોઈ ના હોય. હેડો
હવે
તો હું તો ચો લાખ રૂપિયા ઉલાડ્યા યાર, પચીસો રૂપિયા એમાં
તમે જ મોટા કલાકાર નહીં તે તમે પૈસા પૈસા આલ દીધા છે, વાત કરો.
તાણ તમે કોઈ કોઈ તમે પૈસા લીધા છે.
કલાકાર છીએ કે તાન.
કશું નહીં અરવિંદજી, અરે ભેંસના વેચી એના પૈસા ગણી મને બધું ખબર પડી જાય, હું સમજી ગયો.
તમારે તો બધું એરું જ ઉજે હ.
ઓવો ઓવો માફ કરો તમે, અમે તમારી વાત છે ઘડી કરી
એટલે ડોહા
તો તમે આ છોકરો ઉભો તો તારા છોકરા સમજાવું તું કી
તાની અમાનું કે
ઓ એ તો છોકરાને હું સમજાઈને જ જતો.
તમને જે રીતે ખબર કઈ છોકરાને ઊભું રહેતો નહીં
ઓવો
એટલે મન વાત મળી એક આવશે દુકાન ભેંસ
છોકરો.
એ તો રો એ તો
ચોરવાની.
આ
ચોઈટા છી તા
રો ચોય
તો જૂઠા છે, જૂઠા.
તઈને તઈને જણા
નહીં, તમે
આ તઈ
ચોઈટા છી.
ચોટા સાબિત કોના કરો હો?
ચોટા છે.
ચોટા સાબિત કોના કરો હો?
ઓય, શેઠો રે, શેઠો રે.
તાની ઇનામ જોતા લાય તમને ખબર જ નહીં અને અમે ભેંસ લાયા નહીં.
ઓય અમે ઊભા છીએ.
તો પૈસા ના કરતા તમે યાર.
અરે પૈસા અમાર કહું તો અમે અમાર જોડે પૈસા જ નહીં, તમે અમે લુખવાડી અમુદી.
તમે ગમે તે કહેતા હોય પણ અમે પોલીસ સ્ટેશન કેસ તો કરીને જ આયા.
હા તો હો કરી અમારે એવી કોઈ બીક નહીં.
હા તે કરતા આવો કદાચ અમારું કરતો
કરી દીધો કેસ તો અમે કરી
અમે અમે ભુવા
કરતો તે જે.
દીધો.
જોડે જોવરાય ને ત્રણ કીધા મને, ત્રણ ડોહાસી, એક મોટિયાળો, એક થોડો ઉંમરવાળો ને ખાવ ગયો, ત્રણ ડોહા કીધા.
હા
અમે તો ત્રણ પર શક પડે તમારે.
હા તે માતા મિલજો, તમે તો જે કરવું કરજો, જો
હા
હા
પોલીસ સ્ટેશન જો.
હમાસર વાપરે પેલા પથુપાન ડોશી ગોડી થવા માંડી આજ સમજણ પડી ને.
પોલીસ ઓહો, વાત સાચી.
હું નતું કીધું કે છોકરાને બૈરા ગોડા થઈ જાય, પથુપાન ડોશી આજ ગોદરા ભટકતી હતી.
એવું કશું ના, અમારે ડોશીને તો પહેલા બીમારી લ્યો.
બીમાર નહીં ભટકી જાય પેલા આવું નથી કરતી આ ડોશી. યાર આવી આ કાનની જ આવું કરવા માંડી.
હા, વાત સાચી. આ
અને આ- આ નિકુપાન ઘેરથી છોકરો હા, ઉકાળા પુકાળા ફરતો હતો ગોદરો, તમે જોયો તો પેલો ગોદરો કાકરે વેચતો હતો.
છે ને ડોશી નોમ.
ના ના યાર, મેં કીધું આપણે પેલા વાત નથી કરી. મુક હું માતા ભણાયો કહો તો પોલીસને ભણાયો અને આપણે માતા કેવું થયું ને પોલીસે કીધું કે તઈ મોટિયા હતા અને માતાએ ના કીધું કે મેં કીધું કે છોકરો બૈરો ગોડો થઈ ગયો, તરત ના નિશાન બતાવી દીધી યાર આપણને.
વાહ, વાહ, પેલા ભુવાજીએ કીધું વાત સાચી.
તારા પાછા માનતા નહીં પા. અને હજુ પક્કુ પાણી ગયા તો વારો ને પણ યાર હોસ્પિટલ
પક્કુ તો વટાઈ, પક્કુ તો વટાઈ લે, પક્કુ તો વટાઈ.
વાટા નહીં તો ભાઈએ છોકરા બધી રીતે આવી જતા.
આ નો મારશો ને તમે યાર ખાલી ખોટું.
પણ હાથે હાથે બોલી દો, હજુ કહું હાથે હાથે બોલી દો, નકર હજુ તમારી પરિસ્થિતિ હા બગડી જાય.
તમે સાચું સાચું કેવું તો અમે પોલીસ સ્ટેશન નો કેસ પાછો ખેંચી લેવું. તમે સાચું બોલશો
ના, ના, અમારું અમારું અમે તો
કશું નહીં અરવિંદ, યારે નહીં મળ્યું, પરિસ્થિતિ બગડશે તારા ખબર પડશે.
અમે તો કશું કર્યું.
ભાઈ પાછો ખાહડો ને કગરતા કગરતા આવશે યારે વરાજજો તમે.
તાણે જ ખબર પડશે, વાત સાચી
તો પરિસ્થિતિ હવે બગડી જાય એમ કે સાચું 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 બોલી દેવું.
એટલે ડોહા ના મોના લે તું તો
ના આ તો આ કેટલા જણા ઈ જો.
માં તો ડોશી માં તો
મારશીન તો ડૂચા નીકળી જાય.
ભાઈ મેં હા કાઢી જ નાખી.
ડોશી ગોડી થાય, તમારા છોકરો આવી થાય.
એટલે પણ હોકત હતો પણ આ તો ચાર પાંચ જણા આઈ મેં મેં હા કાઢી નાખી.
એટલે તાન માઈ તો જાહુ તાન ડોહા દોડતા નહીં આવડે તું તો દોડે કી નહીં.
ના એ તો પણ આ ના એ તો આ રાયડામાં બેસી જવું.
હું લાઈને બેસી જાઉં.
જો અરવિંદજી, અરવિંદજી કોક ઘૂસ ઘૂસ કરી ખબર પડી આપણને, ઘૂસ ઘૂસ કરી કોક
હા વાત સાચી છે, તમારી વાત
અલ્યા
યાર.
સાચી, આ
કોઈ નહીં યાર, અમાર પેલો
ના ના,
ત્રણ જણ કોક ઘૂસપૂસ
મોડું થાય જવાનું.
તમે વાત ના સમજી જો
કરી, વાત સાચી છે.
કશું ઘૂસઘૂસ નહીં કર્યું, એ તો ખાલી એ તો અમારે વાત હતી ને એની કરી છે.
ઓવાને યાર આપડે ગટુ. ના ના, હું બધી તમારી વાત આખી વાત ના તમારે ગળી લીધી
ના ના હેડો આવું આપણે જઈએ.
હા
મેં. હા
એ તો
અમે સમજી જાય.
ઓહો,
હવાઈ દેખા જાય.
એક કામ કરો,
એ તો કશું નહીં. હવે આપણી માતા મેરે ને એરા ભેંસ દોડતા વાગતા ઢોલે આપણા શીલા બંધવા છે, આપણે માથાકૂટ નહીં કરી હેડો.
ના ના હવે માતાજી નહીં લાવવા કે કેસ નહીં કરો, આપડે આગેવાન નો બોલાવો, પેલા ભોલુભા આગેવાન રે ને એમ બોલાવો ગામના.
ઓહો ઓહો, નક
એક કામ કરો, ના તો હું નકર ભોલુભાઈ એમ બોલાવતા આવું, એટલે આ ત્રણ હરુભા ના મોનસી આઈ રે.
હે માં સાચું કહું, માતા ખેંચી લો અને પ- પ- કેસે ખેંચી લો પાહો અને ભોલુભાઈ બોલાવો, જે સરપંચ જે ગોમના એ આગેવાન એ બોલાવો, એના બધું કરશી.
એટલે અરે હાચું હાચું કહી દે આગેવાનથી
હા એટલે
ના
બીવાય તમે,
આગેવાન આગેવાન સાચે સાચું
ના
નક પછી ગામમાં રહેવું કાઠું પડશે.
કહી દે.
ના,
છી યાર રે ને પેલા ગામના આગેવાન વગર નહીં મોની યાર, તમને
ઓહો બોલ,
પણ હોય તો મને ના હોય તો હું અરવિંદજી
સાચું કહું હું.
હા તો
એ તો પેલી શાદુર
મોને.
હા
હા તો હું પેલા છે.
શાદુરી માની શગન કરાવશે ને એટલે આફુતરા મનશે
તો ઉભા રહે.
હા
આપડે.
હા તો આગેવાન ને બોલાવો, આપણે બધી ચોખવટ કરીએ.
પુત્રા મોનસી. હા તો વાંધો નહીં, હું આગેવાન ને
હા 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 બોલાતા અરવિંદજી બધા.
હા હા
બોલાવતા આવું, બરાબર છે
હા
હા બોલાવો.
સેધુભા? હારું હું આગેવાન ને
બોલાય, હા બોલાય.
હા તને તમે પેલા જોઈતા જ છે.
બોલાવું હેડો.
ડાલે હતી
ઓહો ઓહો, બસ
એ હવે જજ ના કર.
કટુ આ તો બોલવા લાગે કે થાપ લોબુ કઈ નાખી.
તમારા છો- તમારા છોકરાને ઘટું સમજાઈ દો.
શેઠો રે, શેઠો રે.
ઓય તું શેટુ રે લે, તું શેટુ
અરે
તું એ શેટો રે.
રે.
તમારા છોકરાને ઘટું સમજાઈ દો, આવી રીતે કદી હાથ ઉપાડે?
ઓવ
આ તમે જુઓ તો ખરા, અમારી ઉંમર તો જુઓ તમે.
પાઘડી તમારે અંગાત નહીં હ.
ઓહો ઓહો, તમે કેટલા
આ પા-
ના જો ખાડા
જબરા કેટલા હારા
આ
ઉપાડી
બધું આવડે.
પાઘડી
વરાગીએ.
એ ગાડી નાખી
કોઈ તો
આ પાઘડી એમને નહીં
તમારે.
મન મત ના
લાગી.
ઓય ઓય
હાલવાનું હોય.
અલા ખાડા ના જો વધારે બોલે તો.
સમજ્યા? અલે, ગોઠું લે, ગોઠું
લાવજે.
ગોઠું લે, ગોઠું લાય.
લાવજે. ગોઠું લાય.
ઓહો, એ છોકરા હાથા તું બધું હાથા જે ઘડીક વાર ઓન પેલા બોલાવે દે ભોલુભાઈ, પછી ઓની બધાની
એ બોલે નહીં તું, એ હાલ બોલે નહીં.
ભાઈ રોતું રોતું જવા છોકરું તમારું રોતડું છે, રોતડું જ છે.
વાત તમારી. અને રોતું રોતું જાય આખા આખો તો.
એટલે ખેતરમાં તો જોઈને આવ્યો. હેડ હવે ઘેર જવા દે, ઠંડી બહુ પડે હે. કાલની વાત કાલ, કાલ વાત છે તને. હેડ.
હું કહેતો તો, હું કહેતો તો આમ કાયરા જ હજુ તો માનતા નહીં હમું નહીં
લે આ હેર્યા શું કરી? લે, આ શું કરો છે તું હોય?
નહીં યાર અમે
આપણો બોલું ભાઈ, અમારી ભેંસ ચોરાઈ જઈએ અને બધું અમે નક્કી પાકા પાકા કરી કાયરા થઈને ચોરી તો માનતા નહીં.
હા.
તમે કોઈક શગન ખવડાવ માતાજીના, તારા જ મન છે. અરે
પણ તમે ચો કેમેરામાં કસમ જોયું હ?
તાન
કેમેરા બધું ચેક કર્યું.
તમે પહેલા ચોઈટા જ છો.
એ ગટુ તું તો એના મોઢે બોલે જ
ઉભા રહો ઉભા રહો. શું થયું નિકુભા, સાચું બોલો તમે.
કશું નહીં યાર, અમે યાર અમે અમે લા પૈસામાં થોડી ના હોય ભૂલભા, પૈસા તો અમે અમારે આલવાના હોય, કોમી ગયા હોય તો આલવા ના પડી અમારે.
હવે અમે પચીસો લાયા, એમાં તો આગળ તમે ભેંસ ચોરી, પચીસો ની કોણ ભેંસ લે?
પચીસો નહીં, એસી હજાર રૂપિયા રોકડા મેં ગણાય બાજુ લઈને આપણો.
તો તમે એક કામ કર્યું, પોલીસ સ્ટેશન જઈને આયા?
પોલીસ સ્ટેશન બધું કઈ કેસ કરી દીધો મેં.
જઈને આયા ને?
હવે જઈને આયા.
શું કીધું પોલીસ વાળા?
પોલીસ વાળા તે કે હારે તમે કરી દેવાનું, એને કીધું કે આ ત્રણ મોટી આ એવું અમે નો- નો
સાચું બોલજો, સાચું બોલજો તમે ત્રણેય જણા.
સાચી વાત હે યાર, મને નહીં ખબર.
તો આપણે એક કામ કરો, હા, સોગન ખાઈ લો એક વાર, કહેડો તમે.
શેદરી માતા સોગન ગલાવો.
સોગન જોગન ચાલશે.
લોચા વળે હી.
નકા આખું ગોમ ભેગું કર્યો હવારે.
બોલબા તમારી શરમ નહીં વધે બરોબર? નહીં સોગન ખાવી અમાર.
અમે સોગન
સોગન તો ખાવી જ પડશે.
અમે સોગન બોગન નહીં ખાતા.
અત્યારે આખું ગોમ ભેગું કરવામાં આવશે.
ચોર જ છી, ચોર જ.
ગોમ ભેગું કરીને કઈ આબરૂ નું થવા આપણી.
ખાઈ નાખો, ખાઈ નાખો.
એમાં ટોટિયાની સોગન.
અબે સાલે.
ટોટિયાની નહીં, ખાવાની
માં ગળાની સોગન, માં ગળાની સોગન.
આ ગટ્ટુની સોગન.
ગળા બળાની સોગન ગટુડી કોઈની સોગન ખાવી નહીં. અમને તમને કીધું ને, સેદુરી માની સોગન ખાઈ લો એટલે વાર્તા હોય ના પૂરી થઈ જાય.
હા.
હમ.
પછી તમે તાર ઘેર જવું હોય તો જો તમે તાર, બરોબર? જે હોય વિચારી લેજો.
મારી હવે ખાલી એક બે હોટો ચકાવી બનાવી જી આપી.
ઓ નહીં.
અરે બોલુભાઈ, આ અમે
તો નિકુબા, સાચું કોણ, તમે જ લીધી હે ભેંસ?
બોલો. ઓ અમે લીધી હતી.
તો સેધુભા, આપણે એક કોમ કરો, તમારા પૈસા રહ્યા ને, ચેલા માલી ભાઈ ભેંસ?
હા. હા. ઓહો.
અમાર જોડે તો પચીસો વધારી એકલા.
તમ પચીસો લાખ રૂપિયાની ભેંસ હતી ને પચીસો રૂપિયા વધ્યા?
એટલે પચીસો માં લીધી યાર, લાખ રૂપિયાની હિંમત હું વાળી.
પચીસો રૂપિયા ના હોય ને.
આ લે, લે, ગણી લો તે તાર.
બોલુભાઈ, એંશી હજાર ભેંસ વાત સાચી, પણ પચીસો માં ચાલી. પેલું પાડું તો ઘેર મેલીને ગયા હતા, પછી ચોહી દોવા દે યાર. પણ પચીસો માં ચાલી અને ભેંસ ચોકો હારા ઠેકો નહીં જ્યાં કાપી ખાવા જારી છે, ખાર છે.
એ વાત સાચી.
પણ તમારું કદી હારું નહીં ખાર.
સાચું બોલજો, પાપ લાગશે તમને.
અરે જો પૈસા અરે યાર, એસી હજાર રૂપિયા.
એસી હજાર રૂપિયા આવી ને નિકુભા, હા સેધુભા નાલ દો.
હા. હા લ્યો તા.
હા, વીસ હજાર અમે ગમે તે કરીને તમે લઈ આલશું બસ.
ગણી લેજો.
ના ના, ગયા ના મેલું.
અને પેલી મોરી ભેંસ ચોરી જતી રે.
એ અમારું નતું યાર,
અને હવે આ આ ભેંસ લઈ જાય લઈ જાય.
એ અમારું
હવે આ છે કોઈ ભેંસો ચોરા જતા નહીં, નકર બૈરા ઢીલા થઈ જાય આ ચોરી કરી કરી.
અમારી ભૂલ થઈ ગઈ.
મારી વાત સાંભળો, આટલી ઉંમરે આ બધું ના સારું લાગે.
બોલુભા. એ તો પૈસા નતા એટલે યાર કોક તો કરવું પડે કે અમારે
પણ પૈસા નતા, આ રીતના ચોરીઓ તો ના કરાય.
હવે આવી ભૂલ નહીં થાય બસ.
પણ મજૂરી જી કોકની ભેંસો ના ચોરાય. આ તો છોકરો ઊંઘી રહ્યો તો મારા જેવો જાગતો છે તો ઉભા ઉભા ઢસકાય છે, વરાગ છે તમારે.
આ તો સારું હોય, સમાધાન થઈ ગયું.
શરીરમાં વાયરો જતો હતો, મને તો ખબર નથી અમે અંદર
એ તો પણ ક્યાં બચારું એ રહ્યું?
એ તો છોકરું છે.
હમણાં આ તો ખબર માં તો
છોકરું તમારું છોકરું બારમામાં આવ્યું હોય તો કોઈ ખબર પડવી જોવે
ના પડે બાપડું, અમારે ન્યાનું છોકરું આટલું છે.
આ એક તો ભેંસ ચોરી ઉપરથી ઓને સમજાવી જો કે રે.
એ તો ભેંસ આ રીતે પેલી માર
અમે અમારી ભૂલ સ્વીકાર કરીએ બસ.
એ તો અમે અમે જો- અમે જોઈ ગયા હતા પેલા કે મારે જ નહીં મારતી એવી તા.
તાણ.
એટલે નથી મારતી
ધોકું પાકવા જાય ને એટલે તો લપ દે લોબા થઈ
મારી વાત સાંભળો સેધુભા.
હવે જે થઈ ગયું બરોબર, તમારે તમારા પૈસા મળી ગયા, તમે તાર બીજી ભેંસ લાવી દેજો બરોબર.
હા, મળી ગયા.
પણ
તમારે આટલી ઉંમરે સારું ના લાગે.
હા.
આ તો બરોબર હું આવ્યો હોય કે નકા તો હવારે તમને ચાવે ચાવા કરી નાખો જ કે.
હા. એ વાત સાચી, પણ ભોલુભા ઓન કહી દેજો, પેલી માતા મેલી એ પાછી ખેંચી લઈને પેલું પોલીસ કેસ કર્યો ને એ પાછો
અને ગોમ વાળા કોઈ કહેતા
એ તો હું બધું
ખેંચી લે.
બધું કરી દે.
સમજાવું બરોબર, પણ તમારે આ રીતના કોઈની ભેંસો ના લઈ જવાય. આ તો બરોબર. તો નિકુબા બરોબર, આ જે થઈ ગયું એ થઈ ગયું.
બોલો.
હું તો સેધુભાન કહી દઉં કે હવારે જે પોલીસ કેસ કર્યો ને એ હવારે જઈને પાછો ખેંચી લો અને જે માતા એમને જે ભરાયું હોય ને, એ જે માતાનું જે નિવેદ થતું હોય ને
હા. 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 હા.
હોવે.
એ ભુવાન કઈ વાત પટાઈ દઈએ બરોબર.
એ હારું.
અને કોઈ વાતે આ દા- આ વખતે જતા કરીએ, આવી જતા કરીએ નહીં.
બરોબર.
બરોબર.
આ ચેડી આવી ભૂલ કદી કરવી
હા,
નહીં.
તો તમારે લીલા લહેર થ, બાકી કોઈ દાડો તમારે લીલા લહેર થશે નહીં.
હા.
હા.
બરોબર.
જો કોકનું ખોટું કરશે ને તો તમારે ખોટું જ થવાનું.
વાત સાચી.
એટલે નીતિ સારી રાખવાની, કોકનું સારું કરવાનું અને હારામાં ઊભું રહેવાનું.
હા. હા, આમ ઉભું રહેવાનું. હવે અમને સેધુભાઈ શીખવાડ્યું હવે.
હા.
હવે કમ્પ્લીટ કોક એમ કેમ કહું આમ તમે એમ કરશું બરોબર ને?
હા. કોક એમ કે કોમેન્ટ ના ભાઈ, મારે તો આમ જ જવું, હું તારા અંગાત નહીં આવું.
બરોબર ને? હા.
એ નક્કી રાખવાનું.
અમે સીધા રસ્તે જ જવું, અમે સીધા રસ્તે જ જવું, દોઢા રસ્તે નહીં જઈએ, બસ.
હા, હેડો, હવે આટલી તને જા દો. હવે આ ચેડી આવી ભૂલ નહીં કારણ હવે હેડો બોલો બધા.
લે બધા અંગાત જઈએ.
લેવડો તાણ, હો. એ હા.
સારું કર્યું, આ તો ભોલુભા આવી ગયા ને કહું છું.